નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી ખૂબ જ નજીક આવી ગઈ છે. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી યોજાવાની છે. ત્યારે જે પોલિંગ સ્ટાફ છે તેની તમામ તાલીમ છે તે પૂર્ણ થઈ ગઈ છે અને આવતીકાલે તારીખ છ પાંચ બે હજાર ચોવીસના રોજ આ ટીમો રવાના પણ થઈ જશે જે તે પોલિંગ સ્ટેશન ઉપર. પરંતુ ઘણીવાર છે એ જે VVPAT લઈ જાય છે, બેલેટ યુનિટ લઈ જાય છે, કંટ્રોલ યુનિટ લઈ જાય છે, તેમાં ઘણીવાર ખરાબી પણ આવી જતી હોય છે, તેથી તેને બદલવા પડતા હોય છે. ઘણીવાર તેને મોકપોલમાં ખરાબી આવી જતા બદલવા પડતા હોય છે અને ઘરે ઘણીવાર વાસ્તવિક મતદાન ચાલુ હોય ત્યારે તેને બદલવા પડતા હોય છે. તો ત્યારે શું ધ્યાનમાં રાખવાનું છે પ્રિસાઇડિંગ ઓફિસરશ્રી અને તમામ પોલિંગ સ્ટાફે, તેને લઈને આજનો વીડિયો છે. તો વીડિયો પૂરો જોજો, જે જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, ઇલેક્શનને લગતી તમામ માહિતી, તેના ફોર્મ્સ કઈ રીતે ભરવા, તેના નમૂનાથી તાલીમમાં કઈ કઈ માહિતી આપવામાં આવી અમને, તે તમામ જે ત્રણ ત્રણ તાલીમ હતી તેના વિડીયોઝ મેં બનાવેલા છે. તો તે તમને આ મારી ચેનલની પ્લેલિસ્ટ છે તેમાં ઇલેક્શન યુઝફુલમાં મળી જશે. મિત્રો, આજના ટોપિકની, આજના વિડીયોની વાત કરતા પહેલા મારી ચેનલ ઉપર ઇલેક્શનને લગતા તમામ વિડીયોઝ આપવામાં આવેલા છે. તેમાં તમારે પ્લેલિસ્ટમાં જવાનું છે અને ત્યાં નીચે તમે ઇલેક્શન યુઝફુલમાં જશો એટલે તમને તમામ વિડીયોઝ જોવા મળશે. તો તે વિડીયોઝ પણ જોઈ લેવા વિનંતી. જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ હું દરરોજ તમને આપતો રહું અને તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે, જે હું દરરોજ અપલોડ કરું છું સાંજના સાત વાગ્યા પછી. હવે હવે આજની વાત કરીએ તો તમારી સામે જે મતદાન સમયે અથવા મતદાન પહેલાં મોકપોલ દરમિયાન જો કોઈ પણ VVPAT, Bu કે Cu બગડે તો શું કરવું તેની માહિતી આવી રહી હશે, તો તે સમજીએ. વાસ્તવિક મતદાન પહેલા અને દરમિયાન ઈવીએમ કે વીવીપેટને બદલવા બાબત જે કોષ્ટક છે તે તમે જોઈ શકો છો. સૌપ્રથમ આપણે વાત કરીએ કે વાસ્તવિક મતદાન પહેલા જો કોઈ ખરાબી આવે તો તેમાં શું કરવું? તો કોઈ ખરાબી આવે તો માત્ર ખરાબ એકમ જ બદલવાના છે. એટલે કે જ્યારે મોકપોલ કરતા હોઈએ છીએ ત્યારે જો VVPAT બગડે તો ખાલી VVPAT જ બદલાવાનું થશે. નવા એકમો સાથે મોકપોલ કરો, પ્રિસાઇડિંગ અધિકારીના રિપોર્ટનો ભાગ એક અને ચાર તૈયાર કરો અને ખરાબ એકમો સેક્ટર ઓફિસરને સોંપો. હવે જ્યારે મોકપોલ પૂર્ણ થઈ ગયો અને વાસ્તવિક મતદાન શરૂ થઈ ગયું અને ત્યારે કોઈ ખરાબી આવે તો તેના માટે અહીંયા માહિતી આપવામાં આવે છે કે જો Bu એટલે કે બેલેટ યુનિટ ખરાબ નીકળે તો Bu, Cu અને વીવીપેટના આખા સેટને બદલવો. એટલે આ બંનેમાં લાગુ પડે છે, બીયુની ખરાબી અને સીયુની ખરાબીમાં. અને દરેક અનમાસ્ક બટન માટે એક મત આપી મોક પોલનું આયોજન, VVPAT બેટરી દૂર કરવાની, ખામીયુક્ત એકમોને કેરી કેસમાં સીલ કરવાનું, પ્રિસાઇડિંગ અધિકારીના રિપોર્ટનો ભાગ એક અને ભાગ પાંચ તૈયાર કરવાનો છે.
હવે જ્યારે સીયુ એટલે કે કંટ્રોલ યુનિટની બેટરી ખરાબ થાય તો માત્ર સીયુની બેટરી જ બદલવાની છે, કોઈ મોકપોલ નહીં. પ્રિસાઇડિંગ અધિકારીના રિપોર્ટનો ભાગ બે તૈયાર કરવાનો થશે. વીવીપેટની બેટરી ખરાબ થશે ત્યારે માત્ર વીવીપેટ જ બદલવાનું થશે, કોઈ મોકપોલ નહીં. વીવીપેટ બેટરી કાઢી નાખવાની, ખરાબ વીવીપેટને કેરી કેસમાં મૂકી સીલ કરવી. પ્રમા પ્રમુખ મતદારના રિપોર્ટનો ભાગ પાંચ તૈયાર કરો. ત્યારબાદ વીવીપેટની બેટરી ખરાબ થાય ત્યારે માત્ર વીવીપેટની બેટરી બદલવી, કોઈ મોકપોલ નહીં. હવે વાસ્તવિક મતદાનની વાત કરી દીધી છે તો નીચે પણ સૂચના આપવામાં આવી છે, તે સમજીએ. કોઈપણ સંજોગોમાં વીવીપેટના સીલના ડ્રોપ બોક્સને ખોલવું નહીં. કોઈપણ કનેક્શન અથવા ડિસ્કનેક્શન વખતે સીયુની સ્વિચ બંધ રાખવી. હંમેશા લાલ અને કાળા રંગના કોડને મેચ કરીને જોડવાનું અને સીયુની સ્વિચ ચાલુ કરતા પહેલા વીવીપેટની સ્વિચનો અનલોક સ્થિતિમાં રાખવું. તો આ બધી સૂચનાઓ છે એ મતદાન મથકના પ્રમુખ અધિકારી માટેની પુસ્તિકાઓમાંથી લેવામાં આવી છે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટ એને તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.